હા, કેમ છો મિત્રો? બધા મજામાં જ હશો. મારે કહેવાની કાંઈ જરૂર નથી તમને, તમે બધા મજામાં જ હશો. એવું મને દેખાય છે એમ છે હુતા હુતા. તો બપોરના 2 વાગી ગયા છે, હું અહીંયા જાગી ગયો છું. જાગીને સીધો પહેલાં તો માવો લીધો, સોળ્યો, ખાવાની આળા ચડે છે. તો પહેલાં મેં કીધું થોડોક વિડીયો બનાવી લઉં, થોડીક વાતો બાતો કરી લઉં વિડીયોવાળા હારે, તમારી હારે નહીં હો મિત્રો. તો એ વિચાર એવો આવે છે તો ક્યાં જવું, શું કરવું? નથી ગીંજામાં પૈસા, નથી યુટ્યુબમાં કંઈ આવતું. તો યુટ્યુબમાં આવે તો કંઈક પૈસા આવે ને, તો તમે કંઈક લાઈક ફોલો કરો તો મારા વિડીયોમાં કંઈક આવે, ધમાકાદાર પૈસા બેંકમાં ખૂટે જ નહીં એટલા પૈસા આવે. તો એવું તમે કોઈને કરતા આવડતું નથી. તમારા બધાને મોટા મોટાને લાઈક ફોલો ને એવું કરવું છે, તો અમે બધા હું અહીંયા ઘંટો વિડીયો બનાવવાના છે. તમે કંઈક સારું કરો તો ઘંટ જેવો વિડીયો બનાવશું અમે, ઘંટો બનાવશું વિડીયો. આપવું હોય તો આપો લાઈક ને ફોલો. હું કાંઈ ભીખ નથી માંગતો, હું તો ઘંટ જેવો વિડીયો બનાવવાનો છું. તો તમારે વિડીયો જોવો હોય તો જોજો, નકર ઘંટ જેવો વિડીયો નથી બનાવતો હું. તો પહેલાં હું એક માવો ખાઈ લઉં, તો ત્યાં સુધી તમે મને જોવો, હું માવો ખાઈ લઉં. મેં ફોન મેકીને માવો ખાઈ લઉં છું. ઘંટ જેવો માવો બનાવ્યો છે આ માવો. અને અમુક જગ્યાએ ફાંકી કે, અમુક જગ્યાએ માવો કે, અમે તને માવો જ કહીશું. ઘંટ જેવો માવો, મજા આવી ગયો. આ કાગળ એ આમ ફેંકી દેવાનો, કાગળ ફેંકી દીધો આપણે. તો ટાઈમ જતો નથી, શું કરશું? 2 વાગી જશે, જાગ્યો હોઉં, ક્યાં જવું, શું કરવું, કઈ સૂઝતી નથી મને. તમે કંઈક કહો મને, તમારે શું કરવું? હવે ધંધો તો કરવો છે, તો આપણે 1-2 દિવસ આરામ માટે છે. હમણાં થોડોક વરસાદ બરસાદ થઈ ગયો છે, તો વરસાદમાં આપણે રહ્યા છીએ, વાળીએ છીએ ઘરે. મતલબ હમણાં કંઈ કામ થાય એમ છે નહીં વાળીએ છે ખેતરમાં. આપણે ધંધો કર્યો છે તાર ફેન્સિંગનો. તમારે કોઈને વાડીએ તાર બાર ફેન્સિંગ કરાવવું હોય તો મને કમેન્ટમાં મેસેજ કરજો, હું એનો જવાબ આપીશ તમને.
આપણી ધંધો છે. જેથી યુટ્યુબર બની જાવ ને તેથી તાર ફેન્સિંગ મૂકી દેવાનું છે. ખેતી નથી કરવી, કાંઈ કરવું નથી, નકરા વીડિયો બનાવવા છે. કોઈ ઘંટ જેવા વિડીયોમાં લાઈક ફોલો કરે ને તો ઘંટ જેવો વીડિયો બનાવવાનું ચાલુ કરવા મારે. તો મિત્રો, તો હવે માવો જ મેં ખાઈ લીધો, બીજું કંઈ કરાય એમ છે નહીં. તો હું આ વિડીયોને અહીંયા પૂરો કરું છું. આ વીડિયો તમને સારો લાગ્યો હોય તો એક લાઈક ને ફોલો કરતા ભૂલતા નહીં, ને જેટલો વીડિયો બને એટલો શેર કરજો, ને ઓલો ઘંટો આવે ને ઘંટો દબાઈ દેજો, તમારો મારો વીડિયો પહેલાં મળી જાય, ઘંટ જેવો વીડિયો. તો જય શ્રી રામ મિત્રો બધાને.